સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નેવં કુરુ મે દેવ, નિર્વિઘ્નેવં કુરુ મે દેવ, સર્વકાર્યેષુ સર્વદા. મનોજવમ મારુત તુલ્યવેગમ જીતેન્દ્રમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઓમ હિંગુલે પરમ હિંગુલે હે મામૃત રૂપિણે નન્નુ શક્તિ મને શિવે શ્રી હિંગળાજ નમો નમઃ નમો નમઃ. એ માખારાના બેટમાં બિરાજતી માં ખમકાર કરતી ખોડલમાં, એ માતુ સમદે થા ભવાની સાબદી, એ માતુ ખારાવાળી ખોડલમાં. એ સડ સડ મહી તારો વાસ છે, પડ પડ સદા તું જાગતી, દિન રાત તોળા ભગતોની સંભાળમાં તું રાખતી. ઉપકાર તોળા અગણિત છે, વાળી શકીએ જમે જરી, એ માત ખોડલ હે જગદંબા, પતિત પાવન પરમેશ્વરી.
મા ભવાની હે ખોડિયાર તું આદિ શક્તિ, પતિત પાવન પરમેશ્વરી. ગોપીપતિ ગોલોકપતિ ગોપ ગોકુળાનંદ, જીવન જશોદાનંદ કો વૃંદાવન કૃષ્ણ વ્રજચંદ. ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તરિયાધર ગામને આંગણે દિવંગત સ્વધામ ગમન સ્વર્ગસ્થ સાધુ શ્રી ઈશ્વરદાસજી બાપુના સ્વધામ ગમન પછી એમના પુત્ર રામદાસ બાપુ, રામદાસજી પોતાના પિતાજી અને પોતાનો દીકરો ભાઈ સ્વર્ગસ્થ જય એમના આત્મમોક્ષાર્થે આજનો આ રામભાવ ભજન સંતવાણી સંત ભોજન ભંડારો છે. બહુ નાની એવી આ તરિયાધર ગામની આપણા ગોંડલિયા સાધુ પરિવારની આ ઝૂંપડી. રામદાસજી મને કહેતા હતા, આહિર સમાજ છે, પંદરક મોમેડિયનના ઘર પણ છે બધા, પણ સેવક પરિવારનો અને બધાનો ખૂબ સારો સહકાર અને આ ભંડારાનો પ્રસંગ એમના સહયોગથી થયો છે. આહિર સમાજ છે, આહિરના આંગણે કોઈ સાધુનું કાર્ય હોય, સરપંચ સાહેબથી માંડી, જોકે આવી કંઈ જાહેરાત કરવાની કંઈ ઈચ્છા નથી ને એની કીધું નથી કોઈએ, પણ એક સાધુની ઝૂંપડીએ સારો પ્રસંગ. એટલે સરપંચશ્રીથી માંડી અને તમામ આહિર સમાજને બીજું સેવક પરિવાર સાથે મળી અને સહકારથી આ પ્રસંગ થઈ રહ્યો છે. જ્યારે એ પ્રસંગે પરબની આપણી ઝૂંપડી ખાગેશ્રીથી પૂજ્ય ગેલારામ બાપુ, એમની સાથે અન્ય મહેમાનો, સૌ સાધુ સંતો, આપ સુગ્ન શ્રોતાગણો, કેમ છે લાડાજી, મજામાં ભાઈ? સીતારામ. રામદાસજી પોતે એક સરળ સ્વભાવનો વ્યક્તિ છે. ભજનીકો સાથે, ભજન સાથે, પરિવારો સાથે, બધાની સાથે, મહેમાનો, ભજનીકો, તિરમ બાબુ બધા ભાવથી હાજરી દેવા આવ્યા છે. હું ઘણા સમય પછી ભંડારામાં એટલા મહેમાન ભજનમાં જો બોલો વેલારામ બાપુ, નકર લગભગ દિયાત મેં તો કુરુક્ષેત્રના મેદાન જેવું થઈ ગયું હોય યુદ્ધ પૂરું થયા પછીનું. કારણ કે બાપુ પોતે જ કોઈ ત્યાં ટેકાનો, એક બાપુ ત્યાં ટકે કોણ? આ એક કડવું સત્ય છે ને, એ વાત હકીકત તો છે જ આની અંદર. કરધણી પોતે જ ક્યાંય ટેકાનો નથી, એને ટકે કોણ? પછી એ થાય ને. પણ રામદાસજી તો એક સરળ વ્યક્તિ છે, સારું તબલું વગાડે છે પોતે, અને એવો સરળ માણસ. કોઈ પણ ભજની ફોન કરે તો પ્રેમથી વ્યા જાય, પછી સવારે જે કાંઈ દે દે. ઈશ્વરદાસ બાપુ પણ મને ખબર છે એમ એમ એનું જીવન બહુ સરળ. થોડાક પૈસા ભેગા થયા કે બાર પોરો હાજરે બોલો. આ હું કોઈ ખટા વખાણ નથી કરતો ને, હું કાંઈ હાટું અહીં આવ્યો નથી એમ વખાણ કરવા કાંઈ, પણ આ મોટી મૂડી છે સાહેબ. હા, પૈસા છે સર્વસ્વ નથી. સર્વસ્વને સત્ય હોય તો મૃત્યુને જન્મ છે. જેટલું જન્મ સનાતન સત્ય એટલું મૃત્યુ છે. બ્રહ્માનંદજી એમ કહે છે કે જ્યું જલમે લકીર પડી સો ટરી કે ટરી કે ટરી કે ટરી હે. પાણીની માલિકો લાકડીનો ઘા કરો ને પાણીના બે ભાગ થઈ જાય, લાકડી લઈ લ્યો ને પાછું પાણી ભળી જાય. એમ જ્યું જલમે લકીર પડી સો ટરી કે ટરી કે ટરી કે ટરી હે. જ્યું મિશ્રી મઈ માઈ પડી સો ભળી કે ભળી કે ભળી કે ભળી કે ભળી કે. ખાંડની મુઠ્ઠી ભરીને દૂધમાં નાખી દો ને ભળી જાય ભળી જાય ભળી જાય. જ્યું મિશ્રી મઈ માઈ પડી સો ભળી કે ભળી કે ભળી કે ભળી હે. અને દેવન શીશ ચડાઈ ધજા, દેવ મંદિર માથે ધજા ચડાવી દો, દેવન શીશ ચડાઈ ધજા સો હલી કે હલી કે હલી કે હલી કે હલી હે. એમ બ્રહ્મ મુનિ કહે એસે એકદી માનવ દેહ પડી કે પડી કે પડી કે પડી કે પડી કે પડી. મૃત્યુ છે સનાતન સત્ય છે. મોતથી બચવું એ કોઈના તાકાતની વાત છે જ નહીં. રાજાથી માંડીને રંક સુધી, કડવા કીડીથી માંડીને કુંજર સુધી, ગરવાગઢ ગિરનારની માથે ભગવાન સૂર્યનારાયણ સૂર્યનું પેલું કિરણ હવારમાં ઘા કરે એમાં સંધ્યાની આછી લાલી હોય જ. એમ મૃત્યુ છે એ માણાને આવતું નથી, મોતને જ માણા ભેગું લઈને જન્મે છે. એટલે મૃત્યુ આવે એ મહત્વ નથી, પણ કેવું આવે ને એ મૃત્યુ મહત્વનું છે.
આ કોરોના કાળમાં અને સ્વર્ગસ્થ જય રામદાસજીનો અગિયાર વર્ષનો જે દીકરો ગુજરી ગયો, આ બેયમાં રામાયણ એક ચોપાઈ તથ્યતા પૂરજ ગેલારામ બાપુ. આપને હું વાત કરું, હજી તો ગણપતિ બેહાડવાના છે, પણ મારો સ્વભાવ પ્રમાણે આપને હું કહું, રામાયણની એક ચોપાઈ છે કે જન્મ મરણ. ચોપાઈનો પેલો શબ્દ છે ને ચોપાઈનો, એ તમને મને હાવ સરળ લાગી જાય કે રામાયણમાં એમ કહે છે કે હાનિ લાભ પ્રિય મિલન વિયોગ. આ કડી ત્યાં સુધી મને તમને સરળ લાગે, પણ બીજું સોપાન ઉપડે જો, કાલ કરમ બસ હોહી ગુસાઈ, બરોબસ રાત દિવસ હી કિનાઈ. કોરોનાની અંદર એક એક ગામમાંથી પચી પચી માણા મળી ગયા, હું બધાનો કાળ તે દી જ હતો. કોઈ એમ કે માણસને વ્યસન થઈ ઓલું થાય, આ જય બીમારી થઈ એની સામે વ્યસન, આપણે એમ કે ઓલી વ્યસન હોય એને જ બીમારી થાય, તો જયના જીવનમાં વ્યસન ક્યાં હતું? તો કાલ કરમ બસ હોહી ગુસાઈ, કાંઈક કાળને આધીન છે ને કાંઈક કર્મને આધીન છે. કાલ કર્મ બસ હોહી ગુસાઈ, બરોબસ રાત દિવસ હી કિનાઈ. મૃત્યુ તો માણા હારે લઈને જન્મે છે, કાળથી બચી ન શકાય. એમે તક પાસ હોય, ઉત્તમ અભ્યાસ હોય, ખાસ હોય, સજન સપૂત ખાનદાન કા, કર્નલ કપ્તાન હોય, જનરલ જુવાન હોય, ફૌજ કી કમાન હોય, તોરંગ તુફાન કા, એસે જ નેર હોય, માફગીરી મેર હોય, કલાવો તેર હોય, વાકેફ કુરાન કા, દિલ દરિયા હોય, સુખદ સ્વભાવ હોય, પણ પિંગલ ભનંત બચાવ ના તેરે પ્રાણ કા. મૃત્યુથી કોઈ ન બચી શકે. આહિર સમાજ ઘણો મહેમાનો બેઠા એટલે કહું આપને કે ગીતા ગાય અને જ્ઞાન દીધું એ કૃષ્ણએ કેવી કરી, પણ એક દી સાંભળિયાના શરીર અમે મહાણે જોયા મેં કર્યા. કાળ કોઈને છોડે નહીં, પછી ભલે ને હોય ભગવાન, જેથી ભીલડે બાણ માર્યું તેથી મારો નાથ કૃષ્ણ હતો બલવાન. અમુક વસ્તુ છે સ્વભાવને હારે જોડાઈ ગયેલી છે. જન્મની હારે જે મૃત્યુ જોડાયેલું છે એમ દાતારી, સુરવીરતા, ત્યાગ, લેવું દેવું, આ આ છે ને આ ભેગું વણાઈને આવે છે, એમ બ્લડમાંથી હોય ન જાય. દાખલા તરીકે મહાભારતના યુદ્ધનો પ્રારંભ થયો, ઝાકાઝીક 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 બોલવાની તૈયારી થઈ અને એ ભગવાન કૃષ્ણને ખબર પડી કે દાદા ભીષ્મે પ્રતિજ્ઞા કરી છે કે વાસુદેવ કર ચક્ર ધરે ન પાંડવી પૃથ્વી કહાઉં તો લાજત મેરી ગંગા જનની અને શાંતનુ સુત મેં ન કહાઉં. આવી પ્રતિજ્ઞા કરી છે. માં કુંતાને ખબર પડીને ભગવાન કૃષ્ણના એ દ્વાર સુધી જઈને માં કુંતા એમ કીધું છે કે હે કાળિયા, હે કૃષ્ણ, મને જવાબ દે. તો કે શું હોય? તો કે તે એમ કીધું છે ને કે પાંડવો કી જીવની સો જીવની હમારી.
અને આ બાજુ જો એક ખોન સાઠ વર્ષનો ચાંદીના પતરા જેવા વાળ વાળો કૃષ્ણ ભીષ્મ બોલી ગયો છે કે કાલ ત્રણ દીના યુદ્ધની માલિકો કાં તો કૃષ્ણ હાથમાં હથિયાર લે અને કાં નપાંડવી પૃથ્વી કરાવું, તું તો હથિયાર લેવાનો નથી. બોલ તો સત્ય, હું તું બોલ્યો એ સત્ય, પિતામહ ભીષ્મ બોલ્યો એ સત્યમાં મોત કેનું કે? અને કૃષ્ણે કીધું કે માં સાડા ત્રણ દીની વાત કરીને તો કે હા, કે સાડા ત્રણ ઘડીમાં હું કરી નાખું એ કૃષ્ણ કે મારા સિવાય કોઈ જાણતું નથી. અને બેન દ્રૌપદીને હુકમ કર્યો, બેન કૃષ્ણ, દ્રૌપદીનું બીજું નામ કૃષ્ણ હતું. હા ભૈયા, પટાણે જાઓ કે હું તો કે પૂજા કરવાનો જેટલો સામાન હોય ને, કોકની પૂજા કરવી તમામ દ્રવ્ય ભેગા કરો, અબીલ ગુલાલ કંકુ ચંદન ચોખા પુષ્પ કૂતરના તાતણા કુંભાનાળું, જેટલું હાથમાં આટલું બધું ભેગું કરો. અટાણે તો કે અટાણે, પછી કે તૈયાર કરો થાળી, કે પછી જાઓ દાદાના તંબુમાં, કે પછી દાદા ભીષ્મની પૂજા કરો ને આરતી કરો. દ્રૌપદીને ખબર હતી કૃષ્ણ કરે એમ ન કરાય, કૃષ્ણ કે એમ કરી નખાય. હે, આપણી દિશા શું છે ખબર? આપણો ભારત દેશ બધી રીતે આપણો હિન્દુ ધર્મ સક્સેસ ગયો, અમુક વાતમાં સક્સેસ નથી ગયો. શેમાં ખબર? પાણામાં ભગવાન દેખાડી ગયા આપણે. આ પાણામાં ભગવાન છે એમ. અજાણી જગ્યામાં સિંદોરિયો પાણો ખોડીને બેસી જાવ એટલે જામો કામી થઈ જાય. બોલો, પાણામાં ભગવાન છે એ દેખાડી ગયો. જીવતા માણામાં ભગવાન છે એ તો કોક પરબમાં પોલિયા જેવા સાધુએ જોયું ભલા માણા. હે, દેવીદાસ બાપુએ ક્યાં તઈ મંદિર બાંધ્યું હતું? એને તો રગત પિતિયા કોઢિયામાં નકલંગને જોયો ભાઈ. હા, બીજી વાત, આપણા દેશમાં કમાણીનો દસમો ભાગ ધર્માદામ કાઢવાનું શીખવાડી દીધું. બોલો, અમે બોલી બોલીને બ્રાહ્મણો શ્લોક બોલી બોલીને દસમો ભાગ કાઢી નાખો તો ધર્મ ધન તમારું શુદ્ધ થઈ જાય. પણ આ ઘરમાં કમાણી આવે છે એ નીતિની જ હોવી જોઈએ, શીખવાડવામાં હાવ નિષ્ફળ ગયા છે ભલા મારા. હા, નકર નીતિનું જ લઈ આવો ને, અમુક વસ્તુ મોડી થાય. બોલો, અને એમાં જો માતાજી લે, માતાજી ભેગા ભૂવાઈ લેવા. અમે ગયેલા ને બાપુ ગામમાં ભૂઈમાં અને દાણા જોવરાવાળા બે બાઈ જાય હમણાં. ભૂઈમાં અને કાંઈક બસો એકાવન દેવાના છે નિવેદના, અને ઓલો ફરી ગયો સમજે, અને બાજા બાજા એટલે મોઢમાંથી બાયણે બાંધણું પૂગ્યું ભક્તિરામ બાપુ. તે મોયરોલો દાણા જોવરાવાળો હા ભૂઈમાં મોવારા મોકરા મૂકી અને સો ખુદી ડોહી ડોહરી ગયો. અને ત્યાં પછી ડોહીને એમ છે હવે નહીં પુગાય, તો બેઠી બેઠી થાપા મારતી મારતી કે નખો જ કાઢ નાખું, નખો જ કાઢ નાખું, નખો જ કાઢ નાખું. ઓલો અડધે પૂગી ગયો તો ત્યાં પાસે આવીને કે બસો બસો વીઘા સીકી ડીકી મેં કાઢ નાખી, તું હું મારું નખો જ કાઢે? મેં સીકી ડીકીમાં બસો વીઘા કાઢ નાખાય. બોલ ગિલારા બાપુ, એક જણે હવા હવા વીઘા જમીન વેચીને પછી કરિયાણાની દુકાન નાખી, હવા હવા વીઘા વેચા પછી અને દુકાન રાખીને બેઠો ને પેલો જ ઘરાક ગયો, ત્યાં જઈને કે મીઠું છે?
પેલો બેઠો બેઠો કે મીઠું હોત તો હવા વીઘા વેસાત. દ્રૌપદીને ખબર પડી ગઈ કૃષ્ણ કેમ કરાય. જઈ અને દાદાને ષોડશોપચારે પૂજા કરી અને આરતી કરીને ગાયત્રીનો જાપ આલે છે. એકસો છાસઠ વર્ષનો દાડો પિતામહ ભીષ્મ બેઠો છે અને જમણો હાથ ઊંચો થયો અને હાથ ઊંચો કરીને આખુંના પડડામ ત્રિલોકને તોડી લેવા એમ આખું ખોલી અને દાદાએ આશીર્વાદ આપ્યા, અખંડ સૌભાગ્યવતી ભવા. એટલું જ આ બોલ્યા તા દ્રૌપદી મીડ્યા મરાક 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 દાંત કાઢો. દાદાએ કીધું બાઈ માણા કોણ દાંત કાઢે? આમ જોઈને કે બેટા તમે? કે હા. કે કેમ દાંત કાઢો છો? દાદા તમે પ્રતિજ્ઞા કરી છે કે ન પાંડવી પૃથ્વી કરી નાખું, તો એ પ્રતિજ્ઞા હાસી કરતા આશીર્વાદ દીધો હાસો બોલો. અને દાદા ભીષ્મને ખબર પડી ગઈ કે આ તારું નથી કામ, આ બુદ્ધિ તારી હોય જ નહીં કોઈ દી. કૃષ્ણ ત્યાં તો સાબુ ફેરો તો ફેરો થયો. બોલો દાદા કે સાડા ત્રણ દી નું કીધું ને તો કે હા. કે કાળિયા ઠાકર સાંભળી લે તો કે શું? કે કાલ હવારનો હુરજ દાડો ઉગે ને હાથ મેં ઈ પેલા વાસુદેવ કર ચક્ર ધરે ન પાંડવી પૃથ્વી કહાવું તો લાજત મેરી ગંગા જનની અને શાંતનુ સુત મેં ન કહાવું. કાલ હવારનો હુરજ ઉગે ને હાથ મેં. અને બીજે દી એમ કહે છે ચબરાક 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 ચબરાક, હાથમાં ચાબુક છે, યશવો, ઈ ઘોડા, ઈ હાથી, ઈ ચતુરંગીણી સેના તૈયાર થઈ અને મોઢામાં પાણી વરાહે ચાકલા ચાંચ બોરવા માંડે એવી તલવાર લઈ અને જમણા પગની પેની રથમાંથી ભરાવીને ગાળા કરતી દોટ મૂકીને તો અર્જુનને ભગવાન ઠેબુ માન કીધું કે અર્જુન કાં ઘા કર લે ને કાં નીકળી જા, નકર આ દાડો ફૂકી ગયો પૂર્ણાવંતી કરી નાખવાનો છે. હવે બેઠેલા ડાયરાને મારે વાત મોતની કરવાની હતી, મેં તો તમને મહાભારત કાળ સુધી લઈ ગયો હું. મારે ચર્ચા આપને સામે એ કરવી જોઈએ કે અર્જુન છે જેની સાથે કૃષ્ણ કેટલી પ્રકારે રહ્યો છે. એક તો ફઈનો દીકરો એટલે ભાઈ, બીજો સાળો સુભદ્રાજીનો ભાઈ હોવાને કારણે, ત્રીજી વાત ભગવદ્ ગીતા કીધી છે એટલે ગુરુ પણ છે, અને રૂવાડે રૂવાડેથી કૃષ્ણ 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 નીકળતું હતું એટલે એનો ભક્ત પણ છે. આવા ચાર ચાર રૂપમાં ભગવાન હતો, છતાંય ભગવાને એમ કરવું પડ્યું કે માર્યાને, તોય અર્જુન હિંમત નથી કરતો. શું કામ ખબર? એક સાધુએ મને બહુ સારી વાત કરી, મને કે રાજુ બાપુ મૂળ તો ઇન્દ્રનું સંતાન છે ને, ઇન્દ્ર ભયભીત દેવતા છે, ભય એના બ્લડમાં છે, એને કોક આમ હોકો રે લાકડા તે જ મેળ ખાતો હતો એ કે. અને સામે કર્ણ જોયું, એ જ પાંડુ સંતાન કર્ણ સૂર્યનો દીકરો છે. એક જ શક્તિ હતી, ગટોરગચને મારી દીધી હતી, કવચને કુંડળે દઈ દીધા હતા અને ખબર હતી કાંઈ પૂગ્યો એટલે મારું પૂરું જ છે, છતાંય મર્યાના મઠ સુધી સૂર્યનું સંતાન પાછું હટ્યું જ નથી. ભલા માણસ, આવા કાળના ફાડિયા કરી નાખવા વાળા મહાપુરુષો, એને કાળને આધીન થવું પડ્યું હોય તો મારા ને તમારા હાથની શું વાત તાકાત છે? મૃત્યુ મૃત્યુ ક્યા ચીજ હૈ મેં તુજે બતાવું, મુસાફિર થા રાસ્તે મેં નીંદ આ ગઈ. એટલે હવે ડાયરો બેઠો છે, ગણપતિનું આહવાન કરતા પૂર્વે મને જે રીતે કીધું છે એ પ્રમાણે અહીંયા જે કાંઈ ભજનમાં પણ જે કાંઈ ઘોર થવાનું છે એ તમામ પૈસો આ ઝૂંપડીને જ આપણે મૂકીને જવાનું છે. આમ બધા આનંદ કરવા અને સેવા કરવા માટે આવ્યા છીએ આપણે. તો આઈએ આપ સૌની હાજરીમાં હનુમાન ચાલીસાથી શરૂઆત કરવી છે આપણે.
શ્રી ગુરુ ચરણો સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનૌ રઘુવર બિમલ યશ જો દાયકો ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરૌ પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. ऐ શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. એ વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો આતુર. એ પ્રભુ ચરિત સુન રે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સુખ સમ રૂપ ધરી સિંહ દિખાવા, ઘટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સંઘારે, સિયા રામ કે કાજ સવારે. લાય સંજીવન લખન જીવાજે, શ્રી હર શ્રી ઉર લાજે. રઘુપતિ કિન્હી બહોત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમભાઈ. સહસ્ર બદન તુમ રોયસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. સહસ્ર બદન તુમ યસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા નારદ સારદ સહિત યગીસા. तुमको दैर दिगपाल जहां ते कवि गोविंद सके कहां ते। ते तुम उपकार सुग्रीव ही दीना, राम मिलाए राजपद दीना। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। जुग सहोट जोजन पर भानु लील्यो ताहि मधुर फल जानो। प्रभु मुद्रिका मेरी मुख माही, जल विलांग गई अचरज नाही। दुर्गम काज जगत के जे जे सुगम अनुग्रह तुमरे ते ते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिन पैसारे। सब सुख लहे तुम्हारे शरणा, तुम रक्षक कापना। आपन तेज समारो आपे, तीनों लोक हांकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे, महावीर जब नाम सुनावे। हंसे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, संकट मोचन जानकी लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। मोर मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत में उजियारा। साधु संत के तुम रखवाले, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता, यशवर दीन जानकी माता। राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दास। तुमरो बचन राम सुभावे, काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित नव धरणी, हनुमंत से सब सुख करणी। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बल बीरा, जो सुमिरे हनुमत बल बीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटे बंदी मास सोई। यह पढ़े हनुमान चालीसा होय दास सदा हर चेरा की जय नाथ हृदय मई डेरा। पवन નહીં સંકટ હરણ રે, અનવાલા મંગલ મૂર્તિ ગુરુ, જે પ્રભુ રામ ને લખન સીતા સજી. અરે રે વાલા હૃદય બસું સુરભૂમ, એ વાલા હૃદય રે. આવા હનુમાનજી મહારાજની સ્તુતિ કરી અને આજના ભજનના દોરને આગળ લઈ જવાનું છે. રામદાસજી દુધેજા છે, ઝવેરદાસ બાપુ છે, ઘણા ભજનના આરાધકો છે. હું બે નામથી પરિચિત છું, પણ બે નામ લીધા એટલે બેને જ ગાવાનું છે એવું કાંઈ છે નહીં. જે જે આરાધકો હોય, ભજનીકો હોય, મને ખબર ન હોય તો અહીંયા આવીને કહી જજો ભાઈ. પણ બધાને પ્રેમથી ભાવથી ભજન ક્રમબદ્ધ બધાને આનંદ કરવાનો છે. એટલે શરૂઆતમાં મને જે નામ આપ્યું છે એ રામદાસજીનું છે, એટલે રામદાસજીને હું વિનંતી કરું. ભજનનો મિત્રો બહુ મોટો તાકાત છે, ભજનનો બહુ પ્રતાપ છે. પૂજ્ય ગેલારામ બાપુ સામે બેઠા છે. મને હમણાં હું બે ચાર દી પહેલાં પૂજ્ય કૃષ્ણદાસ બાપુ સાથે તોરણીયા હતો. ભજનની
सोया जाए ना के सोया जाए ना, मानो निंदिया पिरोया जाए ना, मानो निंदिया पिरोया जाए ना।